Savarkundla ની ફ્રેન્ડ સોસાયટીમાં રહેણાંકી મકાનમાં મહિલાની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. Savarkundla ની ફ્રેન્ડ સોસાયટીમાં રહેણાંકી મકાનમાં મહિલાની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા થઈ હતી. પારિવારિક કારણોસર આઘેડ મહિલાની હત્યા થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આઘેડ મહિલાના ગળાના પાછળના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે મારી હત્યા કરાઈ છે. મહિલાને પારિવારિક ઝઘડાના હત્યા થઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ savarkundla ટાઉન પોલીસ અને એલસીબી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મૃતક મહિલાના મૃતદેહને savarkundla સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પરિવારના 3થી 4 સભ્યોને ઝીણવટભરી પૂછપરછ શરૂ કરી છે.